સાપુતારાથી આવવાની ચીપિયો ખોવાઈ ગયો.
તમે ચીપીઓ બહાર મૂકી આવ્યા?
ચીપિયો.
નહીં નહીં, આઈ નથી.
હમણાં મેં ભાખરી કરવા દીધો તો કેમ ગયો છે?
સવાર સવારમાં ચીપિયો ખોવાઈ ગયો, પણ સાપુતારાનો ઠાક ઉતરી ગયો અને ટાઈમે જ ઉઠી ગયા.
નહીં, આઈ નથી. ગેસ નીચે વહી ગયો હોય.
10 વાગવાના છે. ક્યાં હતો? ખાનામાં
તો ઘણી વખત એવું થાય.
ખોવાઈ જાય ને વાસણોમાં. ઘણી વાર આપણે ચમચીને એવું લેવા જઈએ ને તો એટલો બધો અંદર પડ્યો હોય ને આમ સામાન કે આ જે જોતું હોય તરત મળે નહીં.
જો આ કહેતી હતી હું.
એનું શું કરવાનું?
વાસંતીબેન ધોરાજી વાળા મોકલી છે ક્યાંક હતું ત્રીજી વસ્તુ.
મરચા સાથે આજે છે ભાખરી, ઘીમાં તળેલી નહીં, હા શેકેલી,
એમાં તળેલી.
ઘીમાં તળેલી ભાખરી અને તીખા તીખા મરચા.
તીખા કાંઈ નથી થતા. હમણાં મરચા બધા હાવ મોડા આવે.
એ તો એ થોડાક તીખા હોય, આ મરચા હાવ મોળા. હપ જેવા હપ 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 જવા.
આ મરચા તીખા હતા.
ચાલો ભાખરી.
કાલે ઓલા પણ પૌવા બટેકા આ મરચા જ હતા, હાવ મોડા. હું ત્રણ મરચા ખાઈ ગઈ હતી. મેં કીધું કે પૌવા બટેકા હાવ મોડા હતા,
મને તો તીખું આવ્યું. મારે કાલ બટેકા બાવામાં સાપુતારામાં જે ખાધા ને એમાં મરચું હતું, તીખું હતું,
પણ એમાં પૌવા બટેકા મરચું હાલે એમ જ નહોતું.
બહુ ગળા હતા.
તીખા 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 ને ગળા હતા.
એટલે ભાભી બટેકા બાવા તીખા લાગ્યા, મને બહુ ગળા લાગ્યા.
પણ એમાં થયું હું ખબર? આમ જો, એમાં થયું હું ખબર?
આકર. હા
તીખા બહુ થઈ ગયા, મરચી વધી ગઈ, એટલે પછી ખાંડ નાખી બહુ,
હા હા, એવું થઈ શકે કેમ કે પેલા તમે જમવા બેઠા હતા.
એટલે તો પછી
એને ખાંડ આમ કસર કસર થતી હતી.
હા, પાછળથી નાખીએ છે
આ તો પછી નાખી હોય પાછળથી.
પપ્પા એને કાચી ખાંડ પૌવામાં જ ભેળવી દીધી હતી.
એવું હતું.
પછી બહુ તીખા લાગે ને તો એટલે બે ટોટા ભરીને પાછી નાખી.
મને છે ને સ્વીટ નો ભાવે, તો ગઈકાલે બધું એવું થયું. બટેકા પૌવા સ્વીટ હતું, ગઈકાલે બપોરની રસોઈ સ્વીટ ઉપર હતી, શાકે ગળ્યું હતું, તો મને એ વસ્તુ નો ભાવે. અને ભાભીને પાછું ભાવે, ભાભીને દહીં કોફતા નહીં, કાજુ કોફતાનું શાક ભાવે નહીં.
મને તો બહુ ભાવે
કયું કહેવાય તમને ક્યારેક મગાવો એ પણ આખું ખૂટે નહીં, હોટલમાં જાવ દહીં
ખોયા કાજુ.
ખોયા કાજુ, ખોયા કાજુનું શાક એવું આવે હોટલમાં કે બહુ ગળ્યું હોય, એટલે અમને કોઈ ભાવે નહીં, એટલે અમે એ મગાવી નહીં. અને ભાભી જો એક મગાવે તો એ ખૂટે નહીં, એટલે એ દર વખતે એકલા માણસને લોચા પડે પડે ને પડે. ચલો ભાખરી ખાઈ. 10 વાગ્યા અને ભાખરી ખાઈને ફ્રી થઈ ગયા. ભાખરી સાથે મરચું હતું.
હા, એ હા, એ હા, સત્સંગમાં આવજો એમ.
હું કીધું
મને તો કાલ મળ્યા પમદી થઈ કીધું.
આ હાટું બૂમ મારીને આમ કહી દેવાનું, આવી જાજો, ખાલી અવાજ તમને હમણાં ફેસે ન દેખાય કાંઈ નહીં.
ભદ્રેશના પાછળ વાળા શારદા માસી.
ગઈકાલે સાપુતારા ગયા હતા, તો આજે ઓફિસે ઘણું કામ હતું એટલે જમવાનું થઈ ગયું લેટ. લેટ એટલે કેટલા વાગ્યા ખબર? 2 વાગી ગયા છે અને હજી હું એક જ આવ્યો છું. મમ્મી પપ્પા કામમાં, ભાઈ કામમાં, ભાભી કામમાં. આપણે બેન જમી લેવું?
હા, જમી જ લેવાય ને, 2 તો વાગ્યા. હાલો.
સુરેખા બેન આવી ગયા છે. કાંઈ નહીં, હાલો જમી લઈએ. હેનું મને તેવું દેખાય છે બિયા જોતા કે ભીંડાનું શાક બનેલું છે. હજી વાત ને
ભીંડાનું શાક.
ભીંડાનું શાક અને ભીંડાનું શાકની સાથે કેરી છે, રોટલી, મરચાનો તીખો તીખો ભાગ છે કાપેલું છે અને કેવડા છાશ.
પાપા આવ્યા.
યા
પાપા આવ્યા.
જો ખુશ થઈ ગઈ 2 દિવસ પછી ભેળા.
હા, એટલે જ ખુશ થઈ ગઈ.
એટલે કાલે અમે સાપુતારા ગયા તા.
કેમ લાડી? પાપા આવ્યા. કાલે જાવું તું? કાલે જાવું તું?
આમ તો છે ને ન્યા હતો કન્ટિન્યુ વરસાદ, અહીંયા હતો ને સાડત્રીસ નો આવ્યો વરસાદ તો ઠીક, અને ન્યા હતી ઠંડી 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 ઠંડી.
આખો દિવસ વરસાદ હતો. કેમ કરત? ઠંડી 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 એમ કરત ને,
દનો રહી એક હતું, બીમાર પડી જાત બીમાર.
એમ કરત.
જે આવે ને પૂછે હો, જે આપણે ત્યાં અત્યારે આવે ને, અત્યારે શોરૂમે કસ્ટમર આવે ને સાડી લેવા કે કુર્તી લેવા કોક આવે ને એટલે તરત પૂછે અને શા ક્યાં છે, શું કરે છે? એ જો આમ બેઠા બેઠા બસ રેમા કરે, જોયા કરે આજુબાજુ.
પણ હવે એને બેસતા આવડી ગયું.
હે હા હે,
10 મિનિટ કન્ટિન્યુ બેસે, પણ થાકી જાય તો આડી પડી જાય.
પછી હુવે, પછી આડી આરામ આરામ જોઈ.
આરામ કરવા જોઈએ એમ.
એટલું આવડી ગયું. હે, કેટલા મહિના થાય?
બસ કાલે 6 મહિનાની પૂરી થશે.
પૂરી થઈ જશે.
કાલે એના હાફ બર્થડે.
હાફ બર્થડે છે એનો.
કેમ
તું કાલે બે હતા આવડી ગયું એમ તો આજથી આવડ્યું કે
નહીં? એમ તો 2 દિવસ તા બેસે છે.
એવું છે?
આજે એનો ફોટોશૂટ કરાવવા ગયા ને તો એ બેઠી જ રહી, એને હલાવી જ ન પડી, એમને જ બેઠી રહી.
આમ ઝૂકી ન જાય એટલે આ હાલે.
હા,
આવો જય યોગેશ્વર.
આજ તો ઘોડિયામાં એને ઊભું થાવું તું, બે બાજુ પકડીને આમ કરીને આમ કરે.
જો તારા માટે નવા નવા કપડા આવી ગયા, કરો અનબોક્સિંગ.
કરવાનું છે અનબોક્સિંગ કરો,
એને ધ્યાન આમ માધવની ઠેલી સામું છે.
અનબોક્સિંગ કરો.
હા અહીંયા જો, અહીંયા છે એટલે ઢાંકણું નથી જોવું. આ જો નવા નવા કપડા લેતો.
આ જો
એવું નથી લાગતું સાઈઝ કરતા મોટા?
મોટું જ લીધું છે. એ અત્યારે તો પહેરવાનું નથી, તો હવે હું ત્યાં આવીશ ને ત્યારે લઈને આવીશ.
એવું છે. હા અચ્છા એવું છે.
એવું
કપડું ચેક કરે છે, રેડી જ છે.
કેવો લાગશે આનું ઉપર આ કલર?
મસ્ત લાગશે. આ કલર ને પિંક સારો લાગે.
ઈ ખાવાની વસ્તુ નો હોય, બધું કઈ ખાવાનું જ હોય.
કોટન છે હો, કોટન તને
હા, નહીં, કાપડ અલગ છે.
મજા આવે છે? સમજો
પગનો અંગૂઠો ચાવવા માંડી.
ઊંધો અંગૂઠો બદલાઈ ગયો.
આલે આ પકડ, જો એક વસ્તુ આપું, આમ જો.
લે લે, યોગા થાય હારું. આમ જો,
હા,
કેવો લાગ્યો સ્વાદ? હે,
મુકાઈ જાય ને પછી હાથ ચાવવા મળે છે.
સંધ્યાના 8 વાગી ગયા અને ઘરે પહોંચી ગયો છું. મમ્મીએ રસોઈની તૈયારી કરી, જ્યારે એમાં રોટલા બનાવ્યા છે ને જાણે ખીચડી મૂકી હોય ને. મમ્મી કુકર ત્રાહું છે હવે
હવે થઈ ગઈ છે. આમાં રીંગણ બટેકા કર્યું, આમાં મેથીનું બનાવ્યું છે.
એમ નહીં, આમ ત્રાહું કરો તો ફાટે નહીં.
રાહુ દેવાનું છે પણ પૂરી થઈ ગઈ સીટી.
હાલી ગયો
તાવ કોઈને દેવાનું, ઢાંકણું એ રીતે મૂકે.
એટલે
એ મમ્મી કાક આ તો નખાયો કે એવું કાક છે ને, તે ઢાંકણું એ રીતના. મેં હમણાં કુકર બંધ કર્યું કે નહીં ત્યારે બે હમણાં નહીં
આમ આમ ત્રાહું હતું.
એ પેલા જે ઓલો હેન્ડલ હતો કે નહીં, તે ત્યાંથી અડી જતો, પૂરું થઈ જતો. હવે આ ઓલું રિપેર કરે ને પછી આમ વટી જાય.
બોલ ભાઈ બોલ, આ સ્કૂલમાં ભણશો?
હા, ભગવતીમાં.
અચ્છા, કેટલામાં ભણે? તો તમે બે લેસન કરો છો? શું કહેશો?
તમે વીડિયો બનાવો છો એ મને શીખવાડશો?
શીખવું છે તો હું શીખવાડું છું ને. બોલ, તઈ ક્યારથી આવીશ ક્લાસીસમાં?
શીખવાડો ને મને.
એકચ્યુઅલી જો વિડીયા શીખવાનું છે ને, મેં શરૂ કર્યું અને મારે આજે
તું બહાર જા ને, તારો ઓલો બોર્ડ દેખાય ને, ભાડે મગજ મળે ત્યાં શીખી આવજે. આયા અમાર પાસે શીખવાડ્યું.
સાચી વાત છે. તારે જો insurance શીખવું તો તારા પપ્પાને વાત કર. મોટા વરાછામાં એક જગ્યાએ લખ્યું છે ભાડે મગજ મળશે, એ લોકો બ્લોગ કરતા શીખવાડે છે. બ્લોગ હો, હું ઉતારું છું, બ્લોગ ઉતારું છું, એ લોકો બ્લોગ શીખવાડે છે.
ભાડે મગજ ભાડે.
બ્લોગ અને બ્લોગમાં જેને ખબર હોય ને એ જ એમાં મગજ હકાવજો. બાકી બેના અર્થ અલગ છે અને બેનું કામ અલગ છે. બ્લોગ અને બ્લોગ, હું બ્લોગ ઉતારું છું. તો તારે એવું ફી દઈને શીખવું છે કે મફત વાળું છે?
મારે તમે બનાવો છો ને એમ જ તે.
એવા બનાવવા છે તો પછી તારે ન્યા નહીં જવું પડે, તો તારે મારી પાસે આવવું પડશે. કાલે છે ને તું સવારે 10 વાગે આવી જા.
10 વાગે તમારે ટ્યુશન ચાલુ હોય
તે તો પછી મારે શીખવાડવું કેમ તને?
તો સવારે 10 વાગે, 11 વાગે આવું તો લેસન કરીને આવું.
એમ નો હાલે,
હાલમાં ઘરે હોય તો
એમ નો હાલે. હું 10 વાગે ઉતારું છું સવારે, ભાખરી ખાતો હોય ને તઈ તો ટ્યુશન બ્યુશન નથી જવાનું થતું આપણે. ત્યાં બધે રજા પાડી દે સર મેડમો, આને ભણવાનું થતું નથી. ઓકે, તું તારા પપ્પાને વાત કરી, સવારે 10 વાગ્યાથી મારી સાથે રહેવાનું, તારે સાંજે 11 વાગે હું તને ઘરે મોકલીશ.
સાંજે 11 વાગે.
હા, બપોરે જમવાનું હું આપીશ.
10 પછી
ઓકે, 11 વાગે તે હું બ્લોગનું એન્ડિંગ કરું છું.
સવારના ગણો
એમાં શું છે બ્લોગ વસ્તુ શું આવે? અહીંયા બેસ,
તો એમાં 2 કલાક થાય. 10 માં કાઢો ને તો 11 હોય ને તો 10 કલાક થાય.
અહીંયા બેસ આ બાજુ.
ચલો,
જો બ્લોગ છે ને સવારથી શરૂ થાય અને સાંજે ખતમ થાય. આખો દિવસ કેપ્ચર કરવાનો હોય કે આજના દિવસે મેં આ કામ કર્યું, આ કર્યું, સમજાણું? તો એ શીખવા માટે તારે આખો દિવસ મારી સાથે રહેવું પડે. તો તું સ્કૂલે જાશો, ભણવાનું બંધ, બરાબર?
નહીં તો રવિવારે તો હું આવી
ટ્યુશન જાશો, રવિવારે ન શીખીએ, તારે આખો દિવસ આપવો પડે.
તો રવિવારે
હું આખો આખો દિવસ આપતો હતો ને, એક વર્ષે મને આવડ્યું. એક વર્ષ સુધી મારી ચેનલમાં વ્યૂ નહોતા આવતા, કેમ કે કોઈ ઓછા વ્યૂ આવતા હતા, ઓછા લોકોને ગમતા. એક વર્ષ પછી મને આવડ્યું. હવે તું એમાં રવિવારે આવી તો તારા જ્યારે લગ્ન થશે ને ત્યારે તને આવડશે.
લગન.
સાચી વાત કે નહીં?
હા,
કેમ કે દિવસો સેમ જ આપવા પડે. એક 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 વર્ષ સુધી આપવું હોય તો એક એક દિવસ તું રોજ અઠવાડિયાનો આપ તો એ તારી ઉંમર ક્યાં પોગી જાય? એટલે રવિવારે નહીં. અને રવિવારે તો હું પોતે બહાર ગયો હોય, ત્યાં મારે ખર્ચા વાળો રવિવાર હોય, સમજાણું તને? તો તારે મને ફી આપવી પડશે.
કેટલી?
ફી મારી બહુ જાજી છે,
કેટલા ચાર
1000માં આવતી નથી.
કાકા, આ બે કોના બે?
તારે દર રવિવારે મને 5000 રૂપિયા આપી દેવાનું તો હું શીખવાડું.
કાકા, કાકા, આમાંથી
લે બીચે મમ્મી શીખવાડવાની મેં કઈ ના પડી, મેં કોઈ ના પડી. હું કહું છું જો રવિવાર મારો મોંઘો હોય વ્લોગમાં, કેમ કે મારે કંઈક ને કંઈક જવાનું થતું હોય, બરાબર? તો મારે ખર્ચા હોય તો હું તને લઈ જાઉં, મારે તારી વાંહે ખર્ચો મારે કરવાનો થાય કે નહીં? એટલે તો ફી લે. બાકી તું ભણવાનું મૂકી દે, રવિવાર રજા, સ્કૂલ જ તે એક જાતની તારી, બરાબર?
કઈ જગ્યાએ રહેશો?
હું ફ્રીમાં શીખવાડું. અને બાજુ સોસાયટી
બાજુ
કઈ?
શીશામમાં રહી છે.
તાર મમ્મીને પૂછીને આવ્યો કે એમને આવ્યો?
મમ્મી પૂછીને આવ્યો.
શું કીધું તાર મમ્મી?
એ કીધું જા પછી વહેલો આવજે.
કેટલા ભણશો?
છઠ્ઠું.
તાર પપ્પા શું કરે?
ભગવતીમાં જોઈ મારા ભાઈ બી ભણ્યો ડાયમંડ
તાર મમ્મી
એ પહેલા.
સગડીમાં રહે છે.
સગડીમાં ઘરનું મકાન
ડાયમંડ ઘરનું મકાન નથી, ભાડે રહે છે.
એવું છે. કેટલા ભાઈ બેન?
તો હું જો હું બ્લોગિંગ ફ્રીમાં શીખવીશ, પણ
કેટલા ભાઈ બેન?
ભાઈ બહેન તો મારે
તારા જ ગણજે, કાકા બાપાના નહીં ગણ.
તો મારા નથી.
એક જ છો તું?
તું એકલો છો,
ખોટ નો હશો ને? તાર મમ્મી તને બહુ હાચવતા હશે તો તું જાડો નહીં થતો હોય ને?
આવડશે.
ચિંતા બિંતા નહીં કરવાની.
અને કોણીમાં જો મસ્ત.
તને આ ઘર કોણે બતાવ્યું? ઘર કોણે બતાવ્યું?
મને પહેલેથી જ ખબર છે.
કેમ પણ પહેલેથી નહીં, પણ તને કોકે બતાવ્યું તો છે ને?
બધા કોઈ નથી. હું એકવાર નંદનારે આવ્યો હતો તે મને કીધું કે અહીંયા છે.
એણે મને કીધું તો આ છે ને, અમુક બાળકો અહીંયા આવે પછી એને બીજા પૂછે તને ઘર ક્યાંથી મળ્યું, ત્રીજાને પૂછે, એમ અમારા ઘરનું એડ્રેસ લીક થતું જાય છે.
પણ હવે આપણે હવે આ તમે ઓલું કરો, હવે ગમે ત્યારે છોકરા આવે ને તો બ્લોગમાં લ્યો કે નહીં, એટલે પછી બહુ આવે. પછી ક્યારેક ક્યારેક મહેમાન હોય ને ત્યારે બહુ હેરાન કરે છે.
પણ તમને હું છે ને, હું એવરેજ તમે મને સમજો ને કે 20 જણા આવે ને તે હું એકને વ્લોગમાં લઉં છું, એટલા મળે. એમાંય બહાર મળતા હોય આ તે તો બધા અલગ હોય, દુકાને આવતા હોય.
એમાં આમ કોઈ ન હોય ને આવે ને ચિંતનભાઈ, એમાં વાંધો ન આવે. પછી પાછા છે ને મહેમાન હોય ના તો મમ્મી બી કેટલી વખત કા એમ કે એ પછી આવજો મહેમાન છે, પછી આવજો મહેમાન છે, એવું થાય. ઘણી વખત થાય, નથી થતું? એવું થાય. એટલે છે ને મમ્મીને પૂછે ને કે હું ચિંતનભાઈ ઘરે તો મમ્મીને જ ના પાડવાની, નહીં અહીંયા નથી જવાનું.
પણ
સાચી વાત ને?
તમારા છોકરાને અહીંયા આવતો હોય તો થોડુંક રોકી લેવું, કેમ કે પ્રાઇવેટ પ્લેસ છે. અને જો આની જેમ શીખાવું હોય તો સોમવારથી શનિવાર મારા ક્લાસ સવારે 10 વાગે આવી જવાનું, સાંજે 11 વાગે હું મૂકીશ.
ઘણા છોકરા તો છે ને તો ઓલું કેવું હું મારે કેવું તું, હા ભૂલાઈ ગયું.
મહેમાન તો હવે બધા ઓફિસે આવે, અહીં ક્યાં કોઈ આવે?
તમને તો લાગે ને હવે કે બાબા મહેમાન ઓફિસે આવે એટલે. હો
ત્યાં આવીને વયા જાય.
ને હવે આવતા આવતા રવિવારે આવવાનું ચાલુ કરી દઈએ.
5000 રૂપિયા રવિવારના શીખવાડવાના.
રવિવારે નહીં,
રવિવારે સ્પેશિયલ વ્લોગ હું ઉતારું છું. રવિવારના મારા દરેક વ્લોગ વાયરલ હોય.
5000, આવતા સોમવારથી એમ કરું.
5000 રૂપિયા.
હા, સોમથી શનિ હું
તો આની પાસે નો હોય
સ્કૂલે કોણ જાય?
ફ્રીમાં શીખવીશ.
1000 હોય. ઓય તું એન પપ્પા 5000 દઈ દે, 5000.
સ્કૂલે કોણ જશે જવાબ દે.
કાકા પપ્પા 4000 લાવે ઘરે.
સેલરી
5000 નહીં દે, 5000 નો લાવે.
સેલેરી ન કહેવાય બકા, ફી કહેવાય. આપણે આપીને તો સેલેરી કહેવાય, એ આપણને આપે ને તો ફી કહેવાય.
આપણે ધંધામાં આપવી પડે.
એને દઈ દ્યો કે 1500 1500 ને 100 450.
કહી દઉં એને.
આમ જો પેલા છે ને શીખવા માટે તારી વાત સાચી શીખવાની, તારા મમ્મીને કહેવાનું કે ચિંતનભાઈ એમ કહેતા હતા કે મારે સ્કૂલે જવાનું થતું નથી, સ્કૂલે રજા, ટ્યુશનમાં રજા, હું ભણીશ નહીં, હું અભણ રહીશ અને હું બ્લોગ શીખીશ.
તો તું આ મજૂર મની ભણી નહીં તો.
જો તો એ પછી એ બધું તારા મમ્મી તને જવાબ આપશે. આ તો તું મારી પાસે આવ્યો એટલે હું મારા કામની વાત તને શીખવું છું, બાકીનું જે નોલેજ છે ને એ તારા મમ્મી પપ્પા તને આપશે. સ્કૂલે કેમ જવાનું, હું કામ ભણવાનું, હું થઈશ, ભણતો હું ફાયદો, ન ભણતો હું ફાયદો. આ તો તું મારી પાસે આવ્યો છો, મારે તને ખાલી હાથે કઈ જવા ન દેવાય, સમજાણું?
અત્યારે શીખવા રહ્યો ને.
એમ
હા, હજી આ 8 વાગ્યા છે, 10 વાગે. હા, એમ કે અત્યારે આવે, પછી 11 વાગે હોય જાય.
હવે આજે સબસ્ક્રાઈબર હોય ને આ બધા ઘરે કીધા વગર આવ્યા હોય ને એમ કહીને આવે કે તો કઈ ને 10 મિનિટમાં વી આવજે એમ, એટલે એમ હું ત્યાં રોકી ન શકું, હું બંધાયેલો હોઉં. તારા મમ્મી પપ્પા કાલ ઉઠીને કહે કે મારો છોકરો ખોવાયો, તને નામ હું જાસોલિયા નક્ષ ખોવાયો છે, તો ઈ પોલીસ સ્ટેશનમાં લખાવશે, મારે તો પોલીસ સ્ટેશનમાં તને જમા કરાવવા જાવો ને, બરાબર?
400.
હું બેંકમાં પૈસા જમા નથી કરાવતો, મારે તને જમા કરાવવા જવો પડે, એટલે ઈ કરવા થતું નથી.
તમે જેલમાં જાઓ.
ઓકે, પેલા તો ઘરે પરમિશન લે, ઈ તને હા પાડી દે તો પછી તારા સ્કૂલ ને એ બધું ચોપડાને નહીં.
એ તાન
જો, તાર નામ શું છે બેટા?
નક્ષ
જો, અત્યારે તું છે ને ભણવાનો સમય છે, ભણી લે. ટ્યુશન જાતો ટ્યુશન કરી લેવાય, લેસન કરી લેવાય, એમાં ધ્યાન દેવાય. પછી થોડોક મોટો થા ને તો એ આવું કરાય.
સમજાણું?
અત્યારે ભણી લેવાનું, ભણવામાં ખૂબ ધ્યાન દેવાનું, એમ કરાય.
ઓકે, તો ઈ કર, બાકી આ વ્લોગ બ્લોગ રેવા દે.
હજી તારી બહુ વાર છે.
મારા પપ્પાએ કીધું કે હાથમાં ધોરણમાંથી જાજે.
આ તે એમ કર, બરાબર?
હા, તો હજી વરસ વાર સરખું ભણશો ને,
પછી હાથમાં તારા પપ્પાને પૂછવાનું એટલે એ આઠમાનું કે, આઠમા પછી
લેસન કરીને આવું ઉપર હવે
સરખું ભણશો ને.
નવમું કે દસમું કે કોલેજ પતાય તું, બરાબર? કોલેજ સુધી તો તમારે ભણવું જ પડે.
હું કે કોલેજ નથી કરવાનું.
કોલેજમાં તાર શું વાંધો છે?
એટલે ગપ્પા. અલે આ પોલીસ રાની, આ પોલીસ એવું
અચ્છા, એમ નહીં, કોલેજમાં તાર શું વાંધો? કોલેજમાં તાર કેમ નથી જવું?
ગરમી થાય, પંખો નું હોય,
એસી હોય બટા, બીજું ન્યા કઈ હોય?
બસ નું હોય, હાલીને ઘરે આવવું પડે,
જમીન જાવ ને પાછા.
ન્યા તન
હાલીને ઘરે આવવું પડે, હાલીને જવું પડે, બસ હોય.
ગાડી હોય, ગાડી હોય કોલેજમાં, ગાડી હોય, બીજું કે કાંઈ ને કાંઈ ને છોકરીઓ હોય તો
એક્ઝામ છે એટલે નથી હાલતું. એક્ઝામ નથી હાલતું.
એને ફરક ના પડે, કેમ કે એની ઉંમર નથી ને એની ઉંમરમાં જે એના ક્લાસમાં છોકરા છોકરીઓ સાથે છે.
એક્ઝામ અહીંયા ઠેઠ લખવાનું.
ચાલો તે હવે જમી લેશું. આવા છોકરાઓ મારા પાસે ઘણા આવતા હોય, પણ હું પછી આવી રીતના કહું, પછી એના મમ્મી પપ્પા એને જેટલું અહીંયા એને મારો ટાઈમ ખોટી કર્યો એટલા મમ્મી પપ્પા એને ટાઈમ ખોટી કરે કે બટા ભણ ભણ.
ઓય
હું
આ વિડિયો થઈ જાય ને પછી મારશે તમને.
મને નો મારે, એ મારો અહીંયા 15 મિનિટ 10 મિનિટ ખોટી કરવા આવ્યો હોય, હું કરું, પછી મમ્મી પપ્પા એને અડધી કલાક સમજાવે, બટા ભણ ભણ ભણ. મને છે ને હું જ્યાં નીકળો ને ત્યાં બહુ સબસ્ક્રાઈબરો મળે, આ પ્રોબ્લેમ આવે. હું રિયલ લાઈફની વાત કરું ભાભી, આજ સવારે હું અને ભાઈ આપણી ચેનલના વ્યૂ ગણતા હતા, એમાં ભાભીની ચેનલ આવી ગઈ, ભાઈની ચેનલ આવી અને મારી ચેનલ આવી, બધા પ્લેટફોર્મની ચેનલ આવી, બરાબર. પપ્પાની ચેનલ મેં નથી લીધી અને એ ચેનલમાં અમે મહિનાના વ્યૂ કાઉન્ટ કર્યા અને એ વ્યૂ આવ્યા ને એના ભાંગ્યા અમે દિવસ કર્યા, એટલે એક દિવસમાં 48,68,000 વ્યૂ હતા, એવા કાંઈક હતા, 666 એવો કાંઈક આંકડો હતો. તો રોજના અમને 50 લાખ લોકો જોતા હોય તો આ વસ્તુ કોમન છે. છોકરાઓ બધા બહુ જગ્યાએ મને મળતા, બધા કહેતા વિડીયા બનાવો, પણ કંઈક શરૂ કરે તો આવડે, ધીમે ધીમે આવડે. તમે આ દરિયામાં પડો તો તમને તરતા આવડે એવું છે. ડાયરેક્ટ તમે નોલેજ લઈ લો પછી તમે પડો નહીં, કેમ કે તમારે નોલેજ આવી જાય ને તો તમે આ બ્લોગિંગ લાઈનમાં આવો જ નહીં, એવું છે. એટલે બહુ બધા ઇસ્યુ આવતા હોય. અને બહાર જાહેર પ્લેસ ઉપર ભાભી કાલે સાપુતારાના ઓલા પુલ ઉપર શું થયું હતું કયો? હવે ઈ વસ્તુ અમે વ્લોગમાં ન લીધી હોય,
માંડ પસાર થઈ. હા, માંડ પસાર થયા.
એવું થયું ને.
એક ફોટો, એક ફોટો, એક ફોટો. તમારે આમ તમારા વિડીયા જોઈએ છે, ફોટો પાડી દો, ફોટો પડાવો છે.
અમે સાપુતારાના મેઇન રોડ ઉપરથી તળાવ બાજુ જતા હતા તો રસ્તામાં પુલ આવી, પુલ ઉપર એટલા બધા સબસ્ક્રાઈબર મળ્યા કે એક ફોટો, એક ફોટો, એક ફોટો. તો અમારે થોડુંક લેટ થઈ ગયું અને એ એક માહોલ રહે. પછી તમે બધાને કીધું કે આગળ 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 એમ કરીને અમે ત્યાંથી સ્કીપ થઈ ગયા કે પેલું ન આવે બોડીગાર્ડ આવે ને એમ કહે કે આગળ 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 સેલિબ્રિટી આવે છે, એવી રીતના છોકરાઓ અમે મદદ કરી મને અને એ પુલ અમે પસાર કરી નાખ્યો. તો એવું થયું હતું, એ મેં ઈ ક્લિપ સહેજ મેં વ્લોગમાં લઈ દીધી, પણ એવું થયું હતું. એટલે ઘણીવાર એવું થતું હોય કે પ્લેસ ઉપર આવી રીતના થઈ જાય તો અમારો ટાઈમ થોડોક ખોટી થઈ જતો હોય, પણ બધા મળે એમાં બહુ મજા આવે. એટલે ઘણીવાર મળો તો પાછા મળી લેજો મને. અને ઘણીવાર આવું અમને લાગતું હોય કે હવે મોડું થાય એમ છે, કેમ કે એક 58 જણા કંઈક હતા, હવે 58 જણામાં અમે અલગ પડી જઈએ તો બધા અમારી વાટ જોઈને બેઠા હોય આ બાજુ બોટમાં, એટલે એવી સિચ્યુએશનમાં અમે ઇમરજન્સીમાં નીકળી જઈએ. પણ બાકી તો હું બધાને મળું જ છું, એટલે હજી વ્લોગમાંય કહું છું તમે મને મળજો, જ્યાં મળો ત્યાં મને બોલાવજો, હું તમારા ઊભો રહીશ ને વાતેય કરીશ, એવું કાંઈ નહીં. પણ જ્યાં મને અર્જન્ટ હશે ને ત્યાં હું ગમે એ રીતના નીકળી જઈશ, કેમ કે જ્યારે તમે મળ્યા હોય ત્યાં મારી સ્થિતિ હોય તમને ના ખબર હોય, એટલે ઘણી વાર સ્પીડ રાખીને નીકળી જતો હોય. બાકી તો આમ 99% હું બધાને મળું જ છું લગભગ. ભાગ્ય કોક એમ કહે કે ચિંતનભાઈ મને મળ્યા નહીં. ગઈકાલે સાપુતારા પાવભાજી ને બધું ખાધું હતું ને, આજે એવું બહુ ખાવાનું મન થયું છે, પણ હવે એવું કોણ બનાવી દે એમ કે ગઈકાલે ખાધું તો આજે નહીં, તો આજે આમ કંઈક સેવ વાળું મળી જાય ને તો મજા આવે.
લેસન કરીને આવું તે તો હવે બહુ કરી છે.
લ્યો લ્યો, આ સેવ પૂરી, તમને સેવ ખાવાનું મન થયું ને?
લે લે ભાભી જોવો, સેવ વાળું આવી ગયું. ફૂક છે આ સેવ પૂરી, સેવ પૂરી આવી ગયું. વાહ ભાઈ વાહ, સ્ક્રિપ્ટેડ હતું. મજા આવી હોય તો નીચે કોમેન્ટ કરી દેજો. સાંજના 10:30 વાગી ગયા.
10:30 થઈ ગયા.
નહીં, 9:30 વાગ્યા મમ્મી. મને કેમ એમ દેખાણું? હા, 9:30 વાગ્યા. અને અત્યારે હજી હેતાંશને લેસન કરાવે છે, પેન્સિલથી કલર કરે છે. હવે શું બાકી એને?
હા,
4 લાઈન બાકી. અને જો આ હેતાંશે કલર કર્યા, એનો બહુ બહુ મસ્ત માર્ક આવવાના છે એના, બહુ સારા.
કાલે એની એક્ઝામ છે ડ્રોઈંગની.
એક્ઝામ નથી,
તો
તો
કોમ્પિટિશન છે.
કોમ્પિટિશન.
જેને સારું કરે ને એને ગિફ્ટ મળશે.
શું આવે?
તો તારો નંબર
આ ગિફ્ટમાં કપ જ દેશે.
કપ જ હશે.
હવે આ કેવું ઓલા કચરું જ ના નાખવા દેવું પડે.
એક આને જેમ ખબર છે ને કે ગિફ્ટમાં કપ હશે, એવી રીતના તમને ઘણીવાર એવા ફોન આવતા હશે કે તમને કપલમાં વિદેશમાં લઈ જવામાં આવશે, આવો અમારી મિટિંગ એટેન્ડ કરો 1 કલાક પછી, મીટિંગ એટેન્ડ કરો 1 કલાક પછી તમને ફરજિયાત ગિફ્ટ મળશે.
એને બહુ બધું ન કરવાનું હોય.
એ ગિફ્ટમાં શું મળે ને એ કોમેન્ટ કરજો, એ બધા જવાબ ખબર જ હશે.
નથી ગયા બધા.
એવું થયું. હેતન જો સારામાં સારો કલર કોને કહેવાય ખબર? આ કે હે ઓમ, આ હું સારો કલરમાં શું કરવાનું?
હાલા આમાં વેરી
હા, વેરી ગુડ. વ્હાઈટ ભાગ દેખાવો ના જોઈએ, સારો કલર એને કહેવાય, પરફેક્ટ હોવો જોઈએ એક હરખો.
આના તો આવડે તો છે કે બહાર નથી નીકળતો, પણ આછો પડે.
હા, ખાટો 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 પૂરી દેજે, પેપર નો ફાટે ને ત્યાં સુધી. બાકી ગિફ્ટ લઈને આવવાનું થાય છે, કેમ કે અહીંયા એક જગ્યા ખાલી પડી છે. હો, ટ્રોફીની સામે ટ્રોફી આપશે કે બે ઓલો આપશે વુડન નો ગળામાં પહેરવાનો
ક્યાં? કપ.
કપ આપશે. ઓમ બોલાવા આવ્યા. અમારા ગ્રુપમાં છે ને એક રમેશભાઈ કરીને છે, એનું બાથરૂમ એવું છે, એમાં તમે ટેમ્પરેચર સેટ કરો ને એ ટેમ્પરેચરનું તે પાણી આવ્યા કરે છે, એટલે તમને નાહવાની બહુ મજા આવે. અમારે સોલાર છે, ગરમ પાણી આવે, એ ગરમ પાણી વાળો સોલાર છે, એ ધાબુ જ મેં બતાવ્યું જ નથી. તો એમાં અમારે કેવું થાય કે હું નાતો ને એ કોક નળ શરૂ કરે તો પાણી ગરમ આવવા પડે, નળ બંધ કરે તો ટાઢું થઈ જાય. તો આપણે બાથરૂમમાં નતા નતા ભાઈ એમ ટેમ્પરેચર આમ પ્લસ માઇનસ જ કર્યા કરવા. તમારે એવું થાય કે એવું બહુ ન થતું હોય? તમારે ન થતું હોય?
તમે મોડા ઉઠો એટલે ઉપર નીચે નાવા જવાનું થાય,
હા
એટલે તમારે ને પપ્પાને હારે જ હોય નાવા જવાનું.
હા, પણ બીજું એક એવું થાય છે કે મને છે ને ગરમ પાણી નાવા જોઈએ, ગમે એ ઉનાળો હોય ને તો મને સહેજ તો ગરમ પાણી જોઈએ જ. ટાઢા પાણી હું નથી નાતો. અસલીમાં ખોટી વસ્તુ છે, ગરમ પાણી એ નો જ નવાય, તમારા વાળમાં બહુ નુકસાન કરે ગરમ પાણી નાવ ને તો. પણ મને નથી ફાવતું ઠંડા પાણી, એટલે આ ભાઈ ઠંડા પાણી નાહી લે, ભાભી ઘણી વાર નાહી લેતા હોય, પપ્પા એ ઠંડા પાણી, હું ગરમ વાળો છું, એટલે મારે એ પ્રોબ્લેમનો ફેસ વધુ કરવો પડે. ચાલ્યા કરે. આવું એક બાથરૂમમાં અમારે થાય છે. નવા શોરૂમના ઓપનિંગની તૈયારી કરી હતી અને ડાયરામાં તે દિવસે અમે સાંજે ગયા હતા અને બહુ મજા કરી હતી. એ બંને એ આખો દિવસ અમે કેમેરામાં કેપ્ચર કરેલો, એ કેપ્ચર કરેલો દિવસ તમારે જોયો તો બાજુમાં સજેસ્ટ કરીશું, જોતા આવજો. આવતીકાલે સવારે 9 વાગે પાછા આવી જઈએ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.